દ્વારકામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો નારા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો દ્વારકાના ત્રણબત્તી ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના બેનર પર ચપ્પલ મારીને વિરોધ કરાયો હતો બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધી માફી માંગી રાહુલ ગાંધી હિન્દુ વિરોધી છે જેવા નારા લગાવાયા હતા રાહુલ ગાંધી ભારત દેશના હિન્દુની માફી નહીં માંગે તો આવતા દિવસોમાં જલદ કાર્યક્રમો યોજાશે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અત્યંત આપત્તિજનક અને સમગ્ર હિન્દુ સમાજની લાગણીઓને આઘાત પહોંચાડનારી છે જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે આજે દેવભૂમિ દ્વારકા મુકામે અને ખાસ કરીને જે રાહુલ ગાંધીએ પાર્લામેન્ટની અંદર જે બફાટ કર્યો છે હિન્દુ વિરોધી અને ખાસ કરીને આ બધા તત્વોને હવે જાહેરમાં લાવી અને એને પાઠ ભણાવવાનો ખરેખર સમય પાકી ગયો છે અને આજે એના વિરોધમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા એના તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતા છે એ સાથે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ તમામ જેટલા જેટલા હિન્દુ ઓર્ગેનાઇઝેશન છે બધા જ સાથે મળીને આજે અમે રાહુલ ગાંધીનો વિરોધ કરીએ છીએ એને પોતાનું બયાન જે છે એ પાછું ખેંચવું જોઈએ એણે માફી માગવી જોઈએ આખા ભારતના હિન્દુ સમાજની માફી માગવી જોઈએ જો આખા ભારતના હિન્દુ સમાજની માફી માગવામાં નહીં આવે તો આથી વધુ જ અલગ કાર્યક્રમો જે છે એનો વિરોધ કરવામાં આવશે અને એના માટે થઈ અને એના બધા જેટલા પાસિયાઓ છે એમને તૈયાર રહેવું એ વારે વારે જ્યારે જ્યારે પણ જેને મન થાય એ હિન્દુ વિરોધી બયાનો આપી અને હિન્દુ વિરોધી કૃત્ય કરે હિન્દુસ્તાનમાં

એને અને જે છે તમામ હિન્દુઓની માફી માંગવી જોઈએ એમની ભૂલ થઈ છે એને સ્વીકારવી જોઈએ નહીતર આથી વધુ જલદ કાર્યક્રમો માટે થઈ અને આથી વધુ વિરોધ માટે થઈ એના તમામ પાસે તૈયાર રહેવું